હા, સોનાલીબેનનો આજે એક બહુ સરસ સવાલ આવ્યો છે. એ પૂછે છે કે જો ભવિતવ્યતા નક્કી થઈ જ ગઈ છે, એટલે કે આપણા ભવિષ્યમાં શું થવાનું છે, કેમ થવાનું છે, એ બધું નક્કી થઈ જ ગયું છે અને જે જ્ઞાનીના જાણમાં આવી ગયું છે તેમ જ થવાનું છે, તો પુરુષાર્થ કરીને શું કામ છે? પૂછે છે કે જે નક્કી થઈ ગયું છે આપણું ભવિષ્ય પ્રમાણે, જે જ્ઞાનીના જાણમાં આવી ગયું છે એ જ પ્રમાણે થવાનું છે, તો પછી પુરુષાર્થ કરીને શું કામ છે? સોનાલીબેન, કાંઈ જ ના કરવું, કાંઈ જ ના કરવું ને એ સૌથી મોટો પુરુષાર્થ છે. સમજાવું તમને? જો જેમ ભવિતવ્યતા હશે તેમ જ થશે. મારે આજથી કાંઈ જ પુરુષાર્થ કરવો નથી એમ વિચારીને બેસી જાઓ. ન ખાવું છે, ન પીવું છે, ન હાલવું છે, ન ચાલવું છે, ન ગાવું છે, ન દેરાસર જવું છે, ન પિક્ચર જોવા જવું છે, મારે કાંઈ જ પુરુષાર્થ નથી કરવો. કેમ કે જેમ ભવિતવ્યતા હશે તેમ થશે. જો કોઈ આ પ્રકારે સ્થિર થઈ જાય ને તો એ સૌથી મોટામાં મોટો પુરુષાર્થ છે. તમને એમ લાગે છે આ કરવું સહેલું છે? પુરુષાર્થ કરવાની જરૂર નથી એમ કહેવાવાળા આ રીતના સર્વ પ્રકારે પુરુષાર્થ છોડવાની ક્ષમતા ધરાવે છે ખરા? આજે હું એમ કહું કે જેમ ભવિતવ્યતા છે એમ જ થશે, મારે તો પછી પુરુષાર્થ કરવાની શું જરૂર છે? તો છોડી દે બધો પુરુષાર્થ, થઈ જા સ્થિર. Is it easy? એ સૌથી અઘરું છે. એક કલાક બે કલાકે નથી થઈ શકતા, આખી જિંદગીની વાત છે. તો આ કહેવાવાળા આવો આવી ક્ષમતા ધરાવતા નથી. તો મેં જેમ પહેલાં કીધું તેમ, ઘણીવાર કીધું છે તેમ, આપણે આ પાંચમા આરાના વક્ર અને જડબુદ્ધિવાળા માણસો પુરુષાર્થનો મતલબ એટલો જ સમજીએ છીએ કે ધર્મ માટે, મોક્ષ માટે કાંઈ કરવું એ જ પુરુષાર્થ. આપણે પુરુષાર્થને આટલા શોર્ટમાં લીધો છે કે તમે ધર્મ માટે કંઈ કરો, દર્શન કરો, પૂજા કરો, યાત્રા કરો, કે મોક્ષ માટે કંઈ સામાયિક કરો, પ્રતિક્રમણ કરો, બસ એને તમે પુરુષાર્થ સમજો છો. અરે ભાઈ, સાંસારિક ક્રિયાઓ જે કાંઈ કરો એ બધો પુરુષાર્થ જ છે. ધર્મ માટે કાંઈ કરવું એ સવળો પુરુષાર્થ, ને સંસાર માટે કાંઈ કરવું એ અવળો પુરુષાર્થ.
પણ છે તો પુરુષાર્થ જ. કમાવા જવું એ પુરુષાર્થ, ભીખ માંગવી એ પુરુષાર્થ, ઊંઘવું એ પુરુષાર્થ, જાગવું એ પુરુષાર્થ. જો તું સર્વ પ્રકારનો પુરુષાર્થ છોડી શકતો હોય ને તો આજથી જ છોડી દે, તો તે તારો સૌથી મહાન પુરુષાર્થ ગણાશે. સૌથી મહાન. આ પુરુષાર્થ શું છે? પ્રારબ્ધ શું છે? જે કાંઈ પુરુષાર્થ આપણે ભૂતકાળમાં કર્યો, ભૂતકાળમાં પહેલા, આના પહેલાના ભવમાં, એના પહેલાના ભવમાં, ક્યારે પણ આ ભવમાં પહેલા કર્યું હોય, જે કાંઈ ભૂતકાળમાં કર્યો પુરુષાર્થ, એ આજનું વર્તમાનનું પ્રારબ્ધ. પ્રારબ્ધ કોઈ નવી ચીજ નથી. ભૂતકાળમાં જે પુરુષાર્થ કર્યો છે એ પુરુષાર્થ આજનો પ્રારબ્ધ. અને જે કાંઈ પુરુષાર્થ અત્યારે વર્તમાનમાં કરી રહ્યા છો, અત્યારે જે કાંઈ પુરુષાર્થ કરે એ ભવિષ્યનું પ્રારબ્ધ. ભૂતકાળમાં કાંઈ ખરાબ પુરુષાર્થ કર્યો તો આજનું પ્રારબ્ધ ખરાબ આવ્યું, હલકા કર્મ બંધાયા, અશુભ કર્મ બંધાયા, તો એ એ પુરુષાર્થ ભૂતકાળનો હતો. આજે કોઈ સારો પુરુષાર્થ કરી રહ્યા છો કે ખરાબ કરે, એ પ્રમાણે ભવિષ્યનું પ્રારબ્ધ ઘડાશે. જ્ઞાનીઓના જ્ઞાનમાં પણ એ જ જણાય છે જે થવાનું જ છે. તમારો પુરુષાર્થ પણ એ જ રીતના થશે કે જે કાંઈ જે પ્રમાણે થવાનું છે એ જ પ્રમાણે તમારો પુરુષાર્થ પણ થશે, અને જે થવાનું છે એ જ પ્રમાણે જ્ઞાનીના જ્ઞાનમાં આવશે. માટે જ કહ્યું ને, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. આપણી આ જ અજ્ઞાનતા છે ને. ગાડાની નીચે કૂતરું હાલતું હોય તો એને એમ જ થાય કે આ ગાડું હું જ ચલાવું છું, હા હું જ ચલાવું છું, મારા વગર ગાડું ના ચાલે. પણ એને ખબર નથી ગાડું ચલાવનાર તો આગળ બે બળદ છે, તું તો ખાલી નીચે ચાલી રહ્યો છે. તો આપણામાં આ જ અજ્ઞાનતા ભરી છે, હું કરું હું કરું, મેં કર્યું મેં કર્યું. અરે તું કાંઈ નથી કરતો. તું ભૂતકાળમાં જે કરીને આવ્યો છે ને પુરુષાર્થ, એ આજે તારા પ્રારબ્ધ રૂપે આવ્યું છે, એ તારે કરવાનું જ છે, તારે કરવું હોય કે ના કરવું હોય. અને તે જો આજે નાખી રહ્યો છે તારે ભવિષ્યમાં કરવાનું જ છે. તો ખ્યાલ આવે છે ને સોનાલીબેન?
તો બીજી એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો કે જ્યારે કાંઈ પણ વસ્તુ બને છે તેની પાછળ પાંચ કારણો જવાબદાર હોય છે. આપણા શાસ્ત્રમાં ભગવાને કીધું છે કે કોઈ પણ બને, કાંઈ પણ કારણ બને, ત્યારે એમાં કંઈ પણ વસ્તુ બને તો એમાં પાંચ કારણ જવાબદાર હોય. એ પાંચ કારણને શાસ્ત્રની ભાષામાં પાંચ સમવાય કહે છે. હવે યાદ રાખજો, શાસ્ત્રની ભાષામાં એને સમવાય કહેવાય. સમવાય મીન્સ અ રીઝન. કયા પાંચ સમવાય? તો પેલું ભવિતવ્યતા, બીજો સ્વભાવ, ત્રીજો કાળ, કાળ એટલે સમય, ટાઈમ, ચોથું કર્મ અને પાંચમો પુરુષાર્થ. તો આ પાંચ પાંચે પાંચ કારણ હાજર હોય ને ત્યારે જ કોઈ વસ્તુ બને. આ પાંચમાંનું કોઈ પણ એક કારણ મુખ્ય હોય, બાકીના ચાર ગૌણ હોય. કોઈ વસ્તુમાં પુરુષાર્થ મુખ્ય હોય તો બાકીના ચાર ગૌણ હોય. ક્યાંક ભવિતવ્યતા મુખ્ય હોય, બાકીના ચાર ગૌણ હોય. ક્યાંક કાળ સમય મુખ્ય હોય, ક્યાંક સ્વભાવ મુખ્ય હોય. પાંચમાંથી એક કારણ મુખ્ય હોય અને બાકીના ગૌણ. પણ પાંચેય કારણોની હાજરી વગર વિશ્વમાં કોઈ પણ કાર્ય બનતું નથી. હું નથી કહેતી, ભગવાન કહે છે. ધારો કે કોઈ જીવ મોક્ષ જાય છે તો તે પ્રમાણે તેની ભવિતવ્યતા હતી જ. આપણે મહાવીર સ્વામી ભગવાનનું ઉદાહરણ લઈએ કે આદેશ્વર દાદાએ ત્રીજા આરાના અંતમાં કહી દીધું હતું કે મરીચી છેલ્લા તીર્થંકર ચોથા આરાના અંતમાં થશે. ખબર છે ને બધાને? તો ત્રીજા આરાના અંતમાં મરીચી એટલે મહાવીર સ્વામી ભગવાનનો જીવ, એમનો ત્રીજો ભાવ. અને ત્યારે આદેશ્વર દાદાએ કહી દીધેલું એમના કેવળ જ્ઞાનના એમાં જાણમાં આવી ગયું હતું અને એ જ બનવાનું હતું જે આવ્યું, જે બનવાનું હતું એ જ આવ્યું કે મરીચી છેલ્લા તીર્થંકર થશે અને ચોથા આરાના અંતમાં થશે. જો ત્રીજા આરાનો અંત અને ચોથા આરાનો અંત લગભગ એક કરોડા કરોડી, એનાથી થોડુંક જ ઓછું, એક કરોડા કરોડી સાગરોપમનું અંતર હતું. એટલો કાળ, એટલો સમય બાકી હતો, પણ કેવળ જ્ઞાનીના જ્ઞાનમાં જાણમાં આવી ગયું હતું. એટલે આ હતી એમની ભવિતવ્યતા. બરાબર? પાંચ સમવાયમાંનું આ પેલું સમવાય કે આ ભવિતવ્યતા નક્કી થઈ જ થઈ જ ગઈ હતી કે તીર્થંકર થવાના છે.
બીજું સમય જુઓ, ભવિતવ્યતા પછી સ્વભાવ. હા, તો બીજું સમય પણ હતું કે એ ભવી જીવ હતો, એમનો સ્વભાવ કેવો હતો? ભવ્ય. ભવ્ય જીવ હોય તો જ મોક્ષે જાય, અભવી તો કદી મોક્ષે જાય જ નહીં, બરાબર? જો એ જીવનો સ્વભાવ જ અભવી હોત, મોક્ષે જવાનો હોત જ નહીં, તો ક્યાંથી જાય? તો એમના એમાં એ એમનો એ બીજો સમવાય, પેલો સમવાય ભવિતવ્યતા, બીજો સમવાય આવ્યો સ્વભાવ. કયો સ્વભાવ? કે ભવી જીવ હતો, એ જીવનો સ્વભાવ જ હતો ભવ્ય, એટલે મોક્ષે જવાની લાયકાત ધરાવતો હતો. જો લાયકાત જ ના ધરાવતો હોત તો એ ક્યાંથી જાત? તો આ બીજું કારણ આવીને ઊભી રહ્યું. ત્રીજું કારણ કાળ, સમય. હમ તો એમનો એ માટેનો સમય પણ ચોથા આરાના અંતમાં જ પાકવાનો હતો. કાળ પાક્યા પહેલા મોક્ષે ન જાય. તો આ ત્રીજું કારણ પણ આવી ગયું કે સમય પણ હજી નહોતો પાક્યો. તો સમય પણ ખબર પડી ગઈ કે ભાઈ આ ત્રીજ ચોથા આરાના અંતમાં જશે મોક્ષે. ચોથું કારણ કર્મ. તો એમણે કર્મ પણ એ જ રીતના બાંધ્યા. અને પાંચમું કારણ પુરુષાર્થ. ને પુરુષાર્થ કરીને કર્મની નિર્જરા પણ એ જ પ્રમાણે કરી કે તે ચોથા આરાના અંતમાં મોક્ષે ગયા. ખ્યાલ આવ્યો? તો એ આ જીવ મોક્ષે ગયો. એટલે કોઈ પણ વસ્તુ કાંઈ પણ બને આપણા જીવનમાં, નાની મોટી. આ તો એક ઉદાહરણ આપ્યું મહાવીર સ્વામી ભગવાન કે બધાને ખબર છે કે સમજી શકે આ કે આ સાંભળ્યા પછી તમને ખ્યાલ આવી જશે કે આ પાંચે પાંચ સમયનું જ્યારે મેળ ખાધો એટલો સમય પસાર થયો, એવા કર્મ એમણે ઉપાર્જન બી કર્યા અને એવા કર્મ પાછા નિર્જરા પણ ખરા, અને ચોથા આરાના અંતમાં એ મોક્ષે ગયા. એમ કોઈ અભવી જીવ હોય તો એનો પુરુષાર્થ જ અવળો થાય, સવળો થાય જ નહીં, કારણ કે એનો સ્વભાવ જ મોક્ષે જવાનો છે જ નહીં, એટલે એ સવળો પુરુષાર્થ કરી જ ના શકે. તો અહીં સ્વભાવ મુખ્ય કારણ બની જાય છે અને બીજા ચારેય ગૌણ બની જાય. કોઈ અભવી જીવ છે એના માટે મોક્ષ માટે સ્વભાવ મુખ્ય કારણ, કારણ કે એ સ્વભાવ જ નથી કે મોક્ષે જઈ શકે. અને બીજા ચાર કારણ ગૌણ બની જાય, ગમે એટલો પુરુષાર્થ કરે, ગમે એટલા કર્મ બાંધે કે નિર્જરે, પણ એ મોક્ષે જવાના નથી. પણ કાંઈ પણ બને, હાજરી તો પાંચેય કારણની હોય હોય ને હોય જ.
ભલે એક મુખ્ય, ચાર ગૌણ, પણ એના વગર કોઈ કાર્ય બની શકે નહીં. તો હવે સમજાઈ ગયું હશે કે મુખ્ય કારણ ભલે ભવિતવ્યતા હોય, ભલે આપણી ભવિતવ્યતા નક્કી થઈ ગઈ છે, પણ ગૌણ ચાર કારણોમાંનો એક પુરુષાર્થ હોય જ, અને પાંચેય કારણોની એટલે કે સમવાયોની હાજરી વગર વિશ્વમાં કોઈ કાર્ય બને નહીં. તો જો મગજમાં આવું આવતું હોય, ઘણા હોય છે એવા, આ પેલો પેલી વારનો સવાલ નથી, મને પહેલાં પણ ઘણા આવા સવાલો કર્યા છે કે હવે જે થવાનું છે એ જ થવાનું છે, મૂકોને, આપણે કાંઈ કરવું નથી. હા, ખાલી બોલો છો કાંઈ કરવું નથી, પણ ખરેખર કાંઈ ના કરો તો એ સૌથી મોટો પુરુષાર્થ છે, એ હવે સમજાઈ ગયું હશે. ઓકે.